આજરોજ કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત ત્રીસ મોબાઈલ અંદાજે સાડા ત્રણ લાખના મુદ્દામાલ લોકોને અર્પણ કરાયા. કાપોદ્રા વિસ્તારમાં મે બે હજાર ચોવીસથી ઘણા લોકોના મોબાઈલ ગુમ અથવા પડી ગયેલની અરજી કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં કરવામાં આવી હતી. આ અરજી સંદર્ભે પોલીસ સ્ટેશનની ટીમ surat શહેર પોલીસ કમિશનરના માર્ગદર્શન હેઠળ સારી એવી કામગીરી કરીને ત્રીસ જેટલા મોબાઈલ જે સાડા ત્રણ લાખ રૂપિયાના કિંમતના લોકોને પરત કરીને પ્રશંસનીય કામગીરી કરવામાં આવી હતી. surat કાપોદ્રા પોલીસ સ્ટેશનના એસીપી વિપુલ પટેલ સાહેબ તેમજ કાપોદ્રા પોલીસ સ્ટેશનના પીઆઈ એમબી ઓસુરા સાહેબની હાજરીમાં લોકોને મોબાઈલ આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં પોતાની ખોવાઈ ગયેલી વસ્તુ મળ્યા બાદ લોકોમાં ખૂબ જ આનંદ જોવા મળ્યો હતો. સાથે સાથે ઝોન વન અને કાપોદ્રા પોલીસ સ્ટેશનના અધિકારી અને સ્ટાફનો અને surat પોલીસ કમિશનર સાહેબનો આભાર માન્યો હતો.
મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા સેક્ટર વન શ્રી વાબાંગ જમીર સાહેબ તથા ડીસીપી ઝોન ભક્તિબા ડાભી સાહેબ નાઓએ આપેલ સૂચના અને માર્ગદર્શન મુજબ સૌ પ્રથમ વાર જ સુરતમાં અગાઉ પણ જે કાર્યક્રમ કરવામાં આવેલા છે તેરા તુજકો અર્પણ, આ કાર્યક્રમ હેઠળ જે લોકોએ પોતાની કિંમતી વસ્તુઓ કે મોબાઈલો કોઈક જગ્યાએ પડી ગયેલ હોય કે ગુમ થઈ ગયેલ હોય અને મળીને આવ્યા હોય તે અનુસંધાને પોલીસ સ્ટેશનમાં જાણ કરેલ હોય તે મુજબ અત્રેના કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં મે બે હજાર ચોવીસથી લઈ અને આજ દિન સુધી અને જે મોબાઈલો ગુમ થયેલા અને જે લોકોએ પોલીસને જાણ કરેલી એ તમામ મોબાઈલ પોલીસે મેળવી આશરે કુલ મોબાઈલ ત્રીસ, જેની કિંમત રૂપિયા આશરે સાડા ત્રણ લાખ જેટલો મુદ્દામાલ આજરોજ જે અરજદારોના મોબાઈલો ગુમ થયેલા તે અરજદારોને અત્રે પોસ્ટે બોલાવી તેઓને તેઓનો મુદ્દામાલની સોંપણી કરેલ છે અને એક સરાહનીય કામ કરી કામગીરી કરેલ છે. આ કામગીરીમાં કાપોદ્રા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ બી અવસુરા તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી સોલંકી તથા તેઓના ડિસ્ટાફના પીએસઆઈ શ્રી પંડ્યાજી તથા સર્વેલન્સ સ્ટાફના અન્ય પોલીસ કર્મચારીઓ અને અન્ય સ્ટાફના માણસોએ ખૂબ સરસ કામગીરી કરી છે અને પ્રજા અને પોલીસ વચ્ચે એક સેતુ બંધાય અને પ્રજા અને પોલીસમાં એક વિશ્વાસ બેસે અને પોલીસે પ્રજાનો સાચો મિત્ર છે એ દિશામાં એક સરાહનીય કામગીરી કરેલ છે, જેને હું બિરદાવું છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી gujarat.
જી જી તમારું નામ?
તુષાર ગોહિલ.
જી, આજે પોલીસ સ્ટેશન આવ્યા, શું હતું?
દોઢ મહિના પહેલા દુકાનેથી મારો ફોન ચોરાઈ ગયો હતો અને આજે દોઢ મહિના પછી કાપોદ્રા પોલીસ સ્ટેશનથી બપોરે બે વાગે ફોન આવ્યો કે તમે ચાર વાગે પોલીસ સ્ટેશને હાજર થઈ જાજો. એટલે બિલ લઈ અને અમે અહીંયા આવ્યા એટલે એ લોકોએ કીધું કે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત તમને તમારો ફોન જે ગુમ થયેલો હતો એ મળી જ ચૂક્યો છે, એ અંતર્ગત એ કાર્યક્રમ અંતર્ગત તમને સોંપણી કરવામાં આવશે. એ આધારિત એસીપી સાહેબ દ્વારા અમને આજ રોજ તારીખ ઓગણત્રીસ આઠના રોજ અમને અમારો મોબાઈલ પરત મળી ચૂકેલો છે. અને પોલીસની પોલીસની આ કાર્યક્રમ જે રાખેલો હતો એ અમને ખૂબ જ આનંદ આવ્યો અને પોલીસ દ્વારા જે આ કામગીરી કરવામાં આવે અને ખૂબ જ સરાહનીય છે અને આવી આવી કામગીરી ભવિષ્યમાં કરતું રહે અમે એવી દિલથી ઈચ્છા ધરાવીએ છીએ અને પોલીસ પોલીસ કર્મચારીનો બધાનો મારા વતી ખૂબ.
કેવું લાગે છે તમને?